નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં આજથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 6 દિવસ સુધી ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. આજે કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં 14 જૂનથી ચોમાસું ખૂબ જ સક્રિય થશે, જેના કારણે 16 જૂન પછી ઘણા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું 48 કલાકમાં ગુજરાતમાં બેસી શકે છે. વરસાદની આગાહીની વાત કરીએ તો 7 દિવસ રાજ્યમાં વરસાદી વાતાવરણની સંભાવના છે. હળવાથી લઈને અતિભારે વરસાદની સંભાવના છે. આજે અમરેલી, ભાવનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપી, નવસારીમાં ભારે વરસાદનું અલર્ટ છે. ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 6 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. તે પ્રમાણે વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરનગર હવેલી ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે 16 જૂનથી નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી અને સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.